કેમ છો અમદાવાદ? તમે બહુ બધા વિડીયો જોયા છે કે Balvatika અમદાવાદના જે Kankaria માં ચાલુ થઈ ગયું છે, તો એ જ ચકાસવા માટે કે કન્ફર્મ કરવા માટે હું અહીંયા આવ્યો અને ખબર પડી કે Balvatika બંધ છે. એટલે બાલવાટિકાની ઉમ્મીદ કરીને અહીંયા ના આવતા. શું ચાલુ છે એ અહીંયાના જે ગાર્ડ છે, મેડમ છે, એમને પૂછ્યું છે. તમે જોઈ લો અને તમે પછી ડિસાઈડ કરો અહીંયા આવવું છે. કઈ કઈ રાઈડ ચાલી તમને બધું બતાવી દઉં. Balvatika અહીંયા ચાલુ છે કે બંધ છે અત્યારે?
Balvatika બંધ છે.
Balvatika બંધ છે. જે વિડીયો બનાવે છે લોકો, પણ એ Balvatika બંધ છે. પણ એના અલાવા શું ચાલુ છે?
બંધ છે.
છોકરા, નાના છોકરાને આવવું હોય તો શું ચાલુ છે એના માટે?
નાના છોકરા માટે 3 નંબરે ટોય ટ્રેન છે.
3 નંબરના ગેટ પર ટોય ટ્રેન.
ટ્રેન છે અને 6 નંબરે રાઈડોનું છે.
6 નંબરે રાઈડોનું છે.
રાઈડોનું છે.
અને ઝૂ ફરવું હોય તો?
જો ઝૂમાં બંધ છે, ઝૂ બંધ થઈ ગયું.
ઓકે, ઝૂ બંધ થઈ જાય. કેટલા વાગે થાય?
ઝૂ બંધ થઈ જાય 6 વાગતા.
6 વાગતા. અને હજી બીજું શું છોકરા ફરી શકે?
અહીંયા નગીનાવાડીમાં લેઝર શો ચાલુ છે.
ઓકે, એ 9 વાગ્યા સુધી, 10 વાગ્યા સુધી?
એ 10 વાગ્યા સુધી.
10 વાગ્યા સુધી ને. ઓકે માજી, thank you. હા,
અને માછલી ઘર છે 8 વાગ્યા સુધી.
માછલી ઘર 8 વાગ્યા સુધી.
હા.
ઓકે. તો ભાઈ એ લોકોથી મારે એક રિક્વેસ્ટ છે, જે લોકો ભાઈ ઇન્સ્ટાગ્રામ પર વિડીયો નાખે છે કે ભાઈ Balvatika શરૂ થઈ ગયું છે, પ્રોપર ઇન્ફોર્મેશન આપો કે Balvatika બની ગયું છે, ઓપન નથી થયું. હજી મેં પૂછ્યું છે, આજ 26 મઈએ મેં પૂછ્યું તો એમને મને કીધું 10થી 15 દિવસ હજી લાગશે. તો ભાઈ અધૂરું જ્ઞાન ના આપો, એ બહુ પ્રોબ્લેમ કરે છે, લોકોને ધક્કા પડે છે, એ મજા નથી આવતી. બીજું શું ભાઈ, રાકેશભાઈ લાઈક કમેન્ટ શેર કરજો.